મોટા સમાચાર મળી રહ્યા છે. પ્રદેશ ભાજપના નવા પ્રમુખ કોણ તેને લઈને આગામી ત્રણ થી ચાર દિવસમાં જાહેરાત નિશ્ચિત છે. ભાજપના સૂત્રોનું માનીએ તો પ્રમુખ પદની નિયુક્તિ માટે આજે અથવા આવતીકાલે નોટિફિકેશન જાહેર થશે. પરમ દિવસથી પ્રમુખ પદ માટે ઉમેદવારી કરી શકાશે. ચૂંટણી પ્રક્રિયાની ઔપચારિકતા પૂર્ણ થયા બાદ જાહેર પ્રદેશ પ્રમુખ ભાજપ પ્રમુખનું નામ જાહેર થશે. સૂત્રોનું માનીએ તો પ્રદેશ ભાજપના નવા પ્રમુખ ઓબીસી હશે તે નિશ્ચિત છે. રાજ્ય સરકારમાં મંત્રી અથવા તો ધારાસભ્ય પ્રમુખ બનશે. હાલ જગદીશ વિશ્વકર્માનું નામ પ્રદેશ ભાજપના પ્રમુખની રેસમાં આગળ છે. જો કે રાજકીય વર્તુળમાં દેવુસિંહ ચૌહાણ અને મયંક નાયકનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. તો આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાત પ્રદેશ ભાજપને ત્રણ થી ચાર દિવસમાં નવા પ્રમુખ મળી શકે છે. આજે અથવા આવતીકાલે પ્રમુખ માટેનું નોટિફિકેશન જાહેર થશે અને ઓબીસી નેતા નિશ્ચિત છે. રાજ્ય સરકારમાં મંત્રી અથવા તો ધારાસભ્ય હશે એ પ્રમુખ બનશે. હાલ ત્રણથી ચાર નામ રેસમાં આગળ ચાલી રહ્યા છે. વધુ વિગતો સાથે એડિટર રોનક પટેલ ન્યૂઝરૂમથી લાઈવ જોડાયા છે. જી સર.
એમ ત્રણથી ચાર દિવસ જ નહીં, પરંતુ સંભાવના છે કે કાલે અથવા પરમ દિવસે બીજેપીના પ્રદેશના નવા અધ્યક્ષ કોણ થશે તે નિશ્ચિત થઈ થઈ જશે, કારણ કે જે નોટિફિકેશન છે એ માટેનું નોટિફિકેશન આજે જાહેર થાય અથવા વધુમાં વધુ આવતીકાલે જાહેર થાય અને ત્યારબાદ એક જ દિવસની અંદર ઉમેદવારી ભરવાની રહેશે. એટલે સમજી લો કે આજે જો નોટિફિકેશન જાહેર થયું તો આવતીકાલે ઉમેદવારી કરવાની રહેશે અને સ્વાભાવિક રીતે જ એ પણ નિશ્ચિત છે કે બીજેપીમાં આંતરિક લોકશાહી ચોક્કસથી છે, પણ નામ એક જ જશે, ઉમેદવારી પત્રક એકથી વધુ નહીં ભરાય તે નિશ્ચિત હોય છે. અને એ નામ આવતીકાલે માની લો કે ઉમેદવારી કરવાની હોય અને આવતીકાલે એક જ નામ થાય, એનો મતલબ આવતીકાલે જ બીજેપીને નવા પ્રદેશ અધ્યક્ષ મળી જશે. મને જે જાણકારી છે એ પ્રકારે રાજ્યની અંદર ધારાસભ્ય હોય અને મંત્રી પણ હોય એવા કોઈ વ્યક્તિ ઉપર વધુ હાઈકમાન્ડ તરફથી લીલી ઝંડી અપાઈ છે, કેન્દ્રીય નેતૃત્વ તરફથી, અને એ પ્રકારે જો કોઈ ચહેરો આવતો હોય તો જગદીશભાઈ વિશ્વકર્મા આવે છે. નિકોલના ધારાસભ્ય છે, ભાજપના પૂર્ણતઃ વફાદાર છે, પાયાના કાર્યકર્તા છે. સાથે જ કદાચ જો કોઈ સાંસદને જો ઉમેદવાર મોકો આપવામાં આવે તો મયંક નાયક અથવા તો પછી આપણે જાણીએ છીએ દેવુસિંહ હોઈ શકે છે, પણ પ્રબળ શક્યતા એ છે કોઈ ધારાસભ્યને બનાવાશે, એટલે કે ધારાસભ્ય અથવા મંત્રીને બનાવાશે, અથવા ધારાસભ્ય હોય અને મંત્રી પણ હોય એને બનાવાશે. અને એ પ્રકારનું જો નામ આવે તો સ્વાભાવિક રીતે જગદીશભાઈ વિશ્વકર્માનું નામ અગ્રિમ પંક્તિમાં છે, તેમનું નામ ચોક્કસથી ચર્ચામાં હતું. પણ ફરીથી કહું છું, આ બીજેપીના એકદમ નજીકના સૂત્રોની જાણકારી છે, લગભગ લગભગ આજ સાંજ સુધીમાં નોટિફિકેશન જાહેર થશે, આવતીકાલે ઉમેદવારી હશે અને ઉમેદવારી પત્રક એક જ ભરાશે, એટલે ચૂંટણી માત્ર ઔપચારિકતા રહી જશે અને એક જ નામ, એક જે ઉમેદવારી પત્ર ભરાશે તે પાર્ટીમાંથી કહેવામાં આવેલું હશે અને એ જ પ્રકારે આવતીકાલે જ સંભાવના છે કે આવતીકાલે જ પ્રદેશ બીજેપીને નવા અધ્યક્ષ મળી જશે. એ પણ ધ્યાન રાખવું જોઈએ કે સી આર પાટીલ બીજેપીના પ્રદેશ અધ્યક્ષ છે, તેમના કાર્યકાળની અંદર બીજેપીને ઇતિહાસમાં ક્યારે ન મળી હોય તેટલી વિધાનસભાની અંદર મોટી જીત મળી છે, એટલા પર્સન્ટેજ વોટ મળ્યા છે. સ્થાનિક જે લોકલ બોડી ઇલેક્શન છે તેની અંદર પણ બીજેપીને એટલા મત પણ મળ્યા છે, એટલી બેઠકો પણ મળી છે. જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો, નગરપાલિકા, મહાનગરપાલિકામાં સી આર પાટીલના નેતૃત્વમાં બીજેપીએ પ્રચંડ જીત હાંસિલ કરી છે. કેમ કે સી આર પાટીલ કેન્દ્રની અંદર જળશક્તિ મંત્રાલય સંભાળે છે અને જળશક્તિ મંત્રાલય અંદર વધુ ઓતપ્રોત પણ છે. એમનું મિશન પણ એ એ જ પ્રકારનું છે જે પ્રધાનમંત્રીએ સોંપેલું છે. આ સંજોગોમાં સી આર પાટીલે સૌ પ્રથમ સારંગપુરની અંદર જે બીજેપીની વિસ્તૃત બેઠક મળી હતી તેમાં પણ એમની ઈચ્છા વ્યક્ત કરી હતી કે મેં કહી દીધું છે પાર્ટીના નેતૃત્વને કે હવે બીજા કોઈને મોકો મળવો જોઈએ, એક વ્યક્તિ એક પદ અંતર્ગત હવે નવા પ્રમુખની નિયુક્તિ થવી જોઈએ. અને એટલું જ નહીં, એની સાથે આપ તમામને યાદ હશે બીજેપીની કમલમમાં લાસ્ટ ટાઈમ જે બેઠક હતી એ વખતે પણ એમને ઉચ્ચાર કર્યો હતો કે એ વખતે ગણેશ ચતુર્થી હતી, એના સંદર્ભમાં કહ્યું હતું. હવે આજે દશેરા છે, દશેરા બાદ એટલે કે આવતીકાલે અથવા પરમ દિવસે નવા પ્રમુખની નિયુક્તિ થશે. નવા પ્રમુખની નિયુક્તિના અણસાર ત્રણ દિવસ પહેલા ચોક્કસથી મળ્યા હતા, જ્યારે સી આર પાટીલે બિહાર ચૂંટણીના બીજેપીએ પ્રભારી બનાવ્યા હતા, સહપ્રભારી બનાવ્યા હતા. બિહારની અંદર ધર્મેન્દ્ર પ્રધાન પ્રભારી તો સી આર પાટીલ સહપ્રભારી બનાવ્યા હતા. એનો મતલબ કે બિહારની સાથે સાથે લગભગ લગભગ એ સમયની અંદર ગુજરાતની પણ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ આવવાની છે ડિસેમ્બર અથવા જાન્યુઆરીની અંદર, ત્યારે સ્વાભાવિક રીતે જ આટલી એક સાથેની જવાબદારીઓ સી આર પાટીલ માટે અને બીજેપી માટે મહત્વનું બિહાર છે, કારણ કે બિહારની અંદર અનેક પડકારો પણ છે અને સ્વાભાવિક રીતે જ એ પડકાર અને એ મેનેજમેન્ટમાં સી આર પાટીલ માહિર છે, ત્યારે વધુ ધ્યાન એમાં આપી શકે તેને ધ્યાનમાં રાખી સત્વરે નવા પ્રમુખનું નામ નિર્ધારિત કરી જાહેર કરવાનું નક્કી થયું હોય તેવું સૂત્રોથી જાણકારી મળી રહી છે. હું ફરીથી કહું છું, આજે નોટિફિકેશન આવશે તો આવતીકાલે સાંજ સુધીમાં સ્પષ્ટ થઈ જશે કે નવા પ્રદેશ પ્રમુખ કોણ છે. આવતીકાલે નોટિફિકેશન આવશે તો પરમ દિવસ સુધીમાં સ્પષ્ટ થઈ જશે, એટલે કે આગામી અડતાળીસ કલાકની અંદર બીજેપીને નવા પ્રદેશ અધ્યક્ષ મળી જશે. ઓબીસી ચહેરો હશે તે નિશ્ચિત છે. જગદીશભાઈ વિશ્વકર્માનું નામ પહેલી પંક્તિમાં છે. જગદીશભાઈ વિશ્વકર્મા પ્રબળ ઉમેદવાર છે, પ્રબળ દાવેદાર પણ છે, રાજ્ય સરકારમાં મંત્રી છે. સાથે જ જો સાંસદને બનાવવામાં આવે તો જે મેં બે નામ કહ્યા છે એ નામ હોઈ શકે છે, પણ ઓબીસી ચહેરો હશે અને આગામી અડતાળીસ કલાકની અંદર બીજેપીના નવા પ્રદેશ અધ્યક્ષ મળશે અને અત્યાર સુધી જે અટકળો ચાલતી હતી એનો અંત આવશે અને સ્વાભાવિક રીતે જ પ્રદેશના અધ્યક્ષ બન્યા બાદ અલગ અલગ જે બીજેપીની સિસ્ટમ છે એ પ્રકારે રાષ્ટ્રીય અધ્યક્ષ માટે અધ્યક્ષ માટે પણ બીજેપી વિચારતું હશે. પણ વાત ગુજરાતની તો સી આર પાટીલના ઉત્તરાધિકારીનું નામ લગભગ લગભગ નિશ્ચિત થઈ ચૂક્યું છે. હવે નોટિફિકેશન અને ત્યારબાદ ઉમેદવારીની ઔપચારિકતા બાકી છે.
બિલકુલ સર, આભાર વિગતો આપવા માટે. તો બસ હવે ઔપચારિકતા બાકી છે. ટૂંક સમયમાં, જેમ સરે કહ્યું, અડતાલીસ કલાકની અંદર મેક્સિમમ નામ નક્કી થઈ જશે. ત્રણ નામ, જેમાં મુખ્ય નામ અત્યારે જે પહેલી હરોળમાં છે એ છે જગદીશ વિશ્વકર્મા. પછી જો સાંસદમાંથી મોકો આપવામાં આવે તો દેવુસિંહ ચૌહાણ અને મયંક નાયકનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. વાત એ છે કે હવે આગામી અડતાલીસ કલાકમાં નક્કી થઈ જશે કે ભાજપને નવા પ્રમુખ કોણ મળવાના છે.